અરવલ્લી આવેદનપત્ર આપવામાં આવ્યું જોતા રહો અયુબ સુથાર સાથે સત્ય હકીકત ન્યૂઝ અરવલ્લી મોડાસા કર્મચારી સંગઠન તરફથી અંદર આંગણવાડી તેડાગર બહેનો કાર્યકર બહેનો તરફથી વારંવાર આ બહેનો આવેદનપત્ર આપ્યું છે સરકાર તરફથી કોઈ નિર્ણય લેવામાં આવતા નથી ચૂંટણીના ટાઈમે ભાઈ મોદી સરકાર મોદી સાહેબ કહેતા હતા કે મારી બહેનો

એટલી બધી જટિલ છે કે ફરસની કામગીરીમાં નવા મોબાઈલની ગ્રાન્ટ આપવા છતાં ગુજરાત સરકાર નવા મોબાઈલ આપતી નથી બીએલઓ ની કામગીરી હોય ફરસની કામગીરી હોય કે આ મોબાઈલ જે જૂના કંપનીના છે એ મોબાઈલ કામ કરતા નથી જે રીતે ગુજરાત સરકાર કામ કરતી નથી એવી રીતે આ મોબાઈલ પણ કામ કરતા નથી અને એટલા માટે આજે આ બેનો આવેદનપત્ર આપે છે તમામ માંગણીઓ સાથે કે હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો છી હજાર જે વેતન નક્કી થયું છે વેતન વેતન આપો માનદ બંધ કરો લઘુત્તમ અમલ કરો હાઈકોર્ટના ચુકાદા નો અમલ કરો અને તમે જે એલપીએ દાખલ કરી છે એ પણ પાછી ખેંચો અને હાઈકોર્ટના ચુકાદાનો અમલ આ બહેનોને ન્યાય આપો અને બી એનોની જે કામગીરીમાં તમે એમને જોતરાયા છે આજની કારમી મોંઘવારીની અંદર દસ હજારના પગારની અંદર એમનું ઘર ચલાવવાનું હોય ઘરના કામ કરવાના હોય પણ આ બીએલઓની કામગીરીથી આ બહેનો હેરાન પરેશાન છે તો તે નિર્ણય પણ તમે રદ કરો જે શિક્ષકો કરતા હતા એમને આપો અને આ તમામ પ્રકારની માગણીઓ સાથે આજે અહીંયા ડીડીઓ સાહેબ પ્રોગ્રામ ઓફિસર અને કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપીએ છીએ અમારું આંદોલન ચાલુ રહેશે આ બહેનો બધી કરોળિયા જેવી છે જાળું બાંધે અને બીજા તોડી નાખે પણ આ બહેનો જપવાની નથી છેક સુધી લડશે અને સરકારને પણ જણાવીએ છીએ કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે લડી લડીશું અને અમારી માગણીઓ ને માટે લડતા રહીશું અને લડેંગે તો જીતેંગે એ નારાના સાથે અમે અમારું કાર્ય લડેંગે લડેંગે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અરવલ્લી જિલ્લાની તમામ બહેનો આજે અમે અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે માન્ય કલેક્ટર સાહેબશ્રી સાહેબ શ્રી અને પીઓ મેડમ શ્રીને અમે આવેદનપત્ર આપવા આપ્યા છીએ જેની અંદર અમારે અત્યારે હાલ એફઆરએસની કામગીરી છે સરકારે અમને પેનાસોનિકના મોબાઈલ આપ્યા હતા તે બિલકુલ ઠપ થઈ ગયા છે બેનો પોતાના પર્સનલ મોબાઈલની અંદર કામગીરી કરે છે પરંતુ અત્યારે હાલ જે એફઆરએસની કામગીરી આવી છે તે સો ટકા ના થવાથી બેનો ખૂબ જ કંટાળી ગયેલ છે અને આ સો ટકા કામગીરી ના થવાથી ઘણી ઘણા લાભાર્થીઓ લાભથી વંચિત રહી જશે તો અમે અત્યારે સરકાર સેને કહેવા માંગીએ છીએ કે આ ફારેસની કામગીરીમાં સુધારો લાવે બીજું કે બેનોને વધારાની જે કામગીરી આપવામાં આવે છે બીએલોની કામગીરી તો બીએલોની કામગીરીમાંથી પણ બેનોને મુક્તિ આપવામાં આવે આગામી ત્રણ દિવસની અંદર આજે અમે જે આવેદનપત્ર આપવાના છે એની અંદર તારીખ ચાર પાંચ અને છ તારીખ સુધી ત્રણ દિવસ અમે મોબાઈલ કામગીરી બિલકુલ બંધ કરવાના છીએ અને બાળકોને અમે પૂરક પોષણ પણ આપીશું ને શિક્ષણ પણ આપીશું પરંતુ મોબાઈલની બિલકુલ કામગીરી અમે બંધ કરવાના છીએ તો આગામી આ ત્રણ દિવસ માટે અમે મોબાઈલ બંધ કરીએ છીએ અને એનું અમે આજે આવેદનપત્ર આપ્યા છીએ અને આ દ્વારા અમે સરકારશ્રીને એ પણ જણાવવામાં આવી જણાવવા માગીએ છીએ કે જો આગામી દિવસોમાં અમારી આ માગણીઓ સંતોષાશે નહીં તો અમારું આંદોલન આનાથી પણ ઉગ્ર થશે